આપ શ્રીને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ક્યારે ભૂલશો નહીં.
સ્વર્ગસ્થ ઠાકોર મફાજી હાલાજી, જે ગામ ગણેશપુર રાલીસણા નિવાસી હતા. તેમનું દિનાંક આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસને ગુરુવારના સ્વર્ગવાસ થયેલ છે. તેમનું બેસણું દિનાંક નવ ઓગસ્ટ બે હજાર ચોવીસને શુક્રવારના સવારે આઠ કલાકે રાખેલ છે. બેસણાનું સ્થળ છે ગણેશપુર હનુમાનદાદાનું મંદિર. સંપર્ક કરવા માટે મોબાઈલ નંબર છે સિત્યોતેર ઓગણએંસી શૂન્ય છ ચૌદ સિત્યોતેર અને નવ્વાણું તેર સત્તાવન પિચોતેર એકાણું છે, જે તેમના પુત્ર પ્રવીણજી અને ભગાજીના મોબાઈલ નંબર છે. સ્વર્ગસ્થ ઠાકોર મફાજી હાલાજી, જે ગામ ગણેશપુર રાલીસણા નિવાસી હતા. તેમનું દિનાંક આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસને ગુરુવારના સ્વર્ગવાસ થયેલ છે. તેમનું બેસણું દિનાંક નવ ઓગસ્ટ બે હજાર ચોવીસને શુક્રવારના સવારે આઠ કલાકે રાખેલ છે. બેસણાનું સ્થળ છે ગણેશપુર હનુમાનદાદાનું મંદિર. સંપર્ક કરવા માટે મોબાઈલ નંબર છે સિત્યોતેર ઓગણએંસી શૂન્ય છ ચૌદ સિત્યોતેર અને નવ્વાણું તેર સત્તાવન પિચોતેર એકાણું છે, જે તેમના પુત્ર પ્રવીણજી અને ભગાજીના મોબાઈલ નંબર છે.
આપ શ્રીને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ક્યારે ભૂલશો નહીં.